પૂરી રહેશે એની મારી પાકી પ્રીત.
હેલો ફ્રેન્ડ, જય માતાજી, કેમ છો બધા મજામાં? આજનો મારો નવો વ્લોગ અને આજે ગયા હતા અમે કાનોસન બ્લડ ડોનેટના પ્રોગ્રામની અંદર. કોઈ વધારે લોબુ શૂટ તો નહીં કર્યું, પણ એક કાકા અમારા જે સિંગર હતા એ અમે જ્યારે ઇન્સ્ટ્રુમેન્ટ લગાવતા હતા ને ત્યારે અમને કહેતા હતા કે ભાઈ મારે આ સ્ટેજ ઉપર ગાવાનું છે. એટલે અમને એવું લાગ્યું કે કાકો કેવું ગાતા હશે, પણ અમે કાકાને કહી દીધું કે કાકા ચલો સારું અને તમે ગાજો, પણ તમે આ વિડીયોની અંદર જુઓ કાકા કઈ ટાઈપનું ગોય છે એ કમેન્ટમાં જરૂર જરૂરથી જણાવજો કે કાકા સારું ગોય છે, ખરાબ ગોય છે, ચી ટાઈપનું ગોય છે. પદ્માવાળું ગીત છે, તમે એકવાર જરૂરથી આ બ્લોગની અંદર જોજો અને કમેન્ટમાં જણાવજો, બરાબર? ચલો મળીએ વિડીયોની અંદર.
થયો દડો હરે આ તો કાળનું જોગણિયું રમી ગયું. ચોપટ પથરી અરે રે આ તો ખેલવા જ કૃષ્ણ પણ મગડો મગડો અરે આજ જીવન મરણ રાજ છે. મામા મારી પદ્માન કેજો માર ચેલા રામ રામ. આ થોડી એથી જીવ જાતો રે હે મારા. મામાયા ધૂરી રહેશે મારી એની સાકી તો આ પ્રાણ તેરા પંખી ઉડી જાશે હે મારા.
માયા અધૂરી રહેશે એની મારી પાકી પ્રીત, તારા તેરા પંખી ઉડી જાશે રે મારા. આ માયા મારી Padma કેજો મારા રાજા કરી એકવાર, અધૂરી રહી મારી પ્રીતડી રે મારા.
હાલો, હવે જગદીશભાઈ, આપણે તમે બ્લડ ડોનેટ બતાવો, પછી આપણે તમે સંભાળવાના છે. જય હો.
અરે રે મામા કેમ કરી આવ્યો કે મારી Padma Padma જોડે હોત તો, અરે રે એના ખોળામાં બેહાડી દો. એટલા હશે એને મારા જોડે રેવાના લેખો, એને કહેજો રડી રડી દુખી ના થાતી રે મારા. મારા વગર એનો દીવડો જીતે દૂર છે, બારણીએ બેસી જોજો
હેલો, મુક્તાબેન અને ભીખલબેન કલાકાર અહીંયા.
ફ્રેન્ડ, તમે વિડીયો તો જોઈ નાખ્યો, પણ વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટ અને લાઇક કરવાનું ના ભૂલશો. અને મારી ચેનલ Rm Gujarati vlogને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો ખાસ. ચલો મળીએ નેક્સ્ટ બ્લોગની અંદર. જય માતાજી.